નમસ્કાર મિત્રો મિત્રો રેશન કાર્ડ ધારકો માટે મોટો ઝટકો, કારણ કે આ લોકોનું નહીં મળે હવે રાશન. તો રાશનની અંદર જે સરકાર દ્વારા મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમારી પાસે પણ રેશન કાર્ડ હોય તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો, નહીંતર તમારે પણ રાશનથી વંચિત રહેવું પડશે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ જોઈએ તો ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. દેશના અલગ અલગ લોકોને જે સરકારી યોજનાનો લાભ મળે છે. સરકારની મોટાભાગની યોજનાઓ જે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. ભારતમાં હજુ પણ એવા ઘણા લોકો રહે છે જે પોતાના રાશનની પણ વ્યવસ્થા કરી શકતા નથી અને આવા લોકોને જે ભારત સરકારે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ હેઠળ ઓછા દરે રાશન પૂરું પાડે છે. સરકારની આ યોજનાનો લાભ લેવા માટે રાશન કાર્ડ હોવું જરૂરી છે. રાશન કાર્ડ વગર રાશનની સુવિધા મળતી નથી અને સરકારે જે રાશન લેવા અંગે તાજેતરમાં એક નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે, જેનાથી હવે ઘણા રાશન કાર્ડ ધારકોને આંચકો લાગી શકે છે. રાશન લેવા અંગે શું થયો મોટો ફેરફાર, તો એના વિશે જાણીએ તો ભારત સરકારે રાશન કાર્ડને લગતો જૂનો નિયમ જે હવે સમાપ્ત કરી દીધો છે, બંધ કરી દીધો છે. હવે રેશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે. હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે, એટલે કે ચાલુ મહિનાનું જ રાશન જે આપવામાં આવશે, વિતરણ કરવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકોએ તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં તમારું રાશન એ લઈ લેવું પડશે, નહીંતર પછી તે રાશન નહીં મળે. તો સરકાર દ્વારા જે નિયમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે પહેલાં જે જૂનો નિયમ હતો કે પહેલાં જે પાછલા મહિનાનું રાશન અને ચાલુ મહિનાનું રાશન બંને આપી દેવામાં આવતું હતું, પરંતુ હવે નિયમની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એ નિયમ હવે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ તો રાશન કાર્ડ ધારકોને એક મહિનામાં એક જ વાર રાશન આપવામાં આવશે. જો કોઈ રાશન કાર્ડ ધારક તે મહિને રાશન નથી લઈ શકતો તો પછી તેને આગલા મહિને રાશન મળશે, પરંતુ તેમાં જે રાશન પાછલા મહિનાનું રાશન નહોતું લેવાયું તે રાશન આપવામાં આવશે નહીં, એટલે કે એકી સાથે બે મહિનાનું રાશન જે આપવામાં આવશે નહીં. પહેલાં મળતું હતું ડબલ રાશન. તો રેશન કાર્ડના નિયમો અનુસાર પહેલાં જો કોઈ રાશન કાર્ડ ધારક પાછલા મહિનાનું રાશન નહોતો લઈ શકતો તો પછી તે આગલા મહિને તે મહિનાનું રાશન એ લઈ શકતો હતો. એટલે કે જો કોઈ રેશન કાર્ડ ધારક એક મહિનાનું રાશન નહોતો લઈ શક્યો તો જ્યારે આગલા મહિને રાશન લેવા જતો ત્યારે વર્તમાન મહિનાનું અને પાછલા મહિનાનું એમ બંને રાશન આપવામાં આવતું હતું. એટલે રેશન કાર્ડ ધારકોને એક મહિનામાં ડબલ રાશન મળી જતું હતું. પરંતુ હવે નિયમોમાં ફેરફાર થયા પછી કોઈ પણ રેશન કાર્ડ ધારકને એક મહિનામાં માત્ર એક જ મહિનાનું રાશન મળશે.
જો તે પાછલા મહિનાનું રાશન નથી લેતો તો પછી તે લાભ થઈ જશે, તેમને તે પાછલા મહિનાનું રાશન મળશે નહીં અને આગલા મહિને તેને માત્ર આગલા મહિનાનું જ રાશન આપવામાં આવશે. તો જે રાશન વિતરણમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જો તમે ચાલુ મહિનાનું રાશન લેવા નહીં જાઓ તો તમને આગલા મહિને ડબલ રાશન મળશે નહીં. તમારે ચાલુ મહિનાનું રાશન એ ચાલુ મહિનાની અંદર જ તમારે મેળવી લેવાનું રહેશે.